સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એના ગામની બ્લોક નંબર પાંચસો પાંચ સર્વે નંબર બસો આડત્રીસવાળી સરકારી જમીન ચરોતરીયા પાટીદાર સમાજ ટ્રસ્ટને સાંસ્કૃતિક હોલ બનાવવા માટે જે તે સમયે ફાળવણી કરવામાં આવેલ હતી. પરંતુ ટ્રસ્ટના વહીવટકર્તાઓ દ્વારા આ જમીન ઉપર હોલની સાથે દુકાનો બનાવી ભાડે આપવામાં આવતા તત્કાલીન સુરત જિલ્લા કલેક્ટર આયુષ ઓક દ્વારા શરત ભંગ થયેલ હોવાનો હુકમ કરી દંડ કરવામાં આવ્યો હતો. પરંતુ તત્કાલીન કલેક્ટર આયુષ ઓક દ્વારા એક બાજુ શરત ભંગનો હુકમ કરવામાં આવેલો હતો અને બીજી બાજુ પોતાના જ હુકમની વિરુદ્ધ ઉપલા અધિકારીઓને આ જગ્યામાં દુકાનો બનાવવા પરવાનગી આપવા ભલામણ કરવામાં આવેલ હતી. જેથી આ બાબતે સુરત જિલ્લાના તત્કાલીન કલેક્ટર આયુષ ઓકની ભૂમિકાની તપાસ કરવા અને શરત ભંગની કાર્યવાહી કરી જવાબદાર સામે કાર્યવાહી કરવા બાબતે આદરણીય મુખ્યમંત્રી ગુજરાત સરકારને રજૂઆત કરવામાં આવી છે.